મમ્મી નથી લઈ જવા કાતક દાદી નથી લઈ જવા. ડીંડો ડીંડો કઈ દે. બસ. બેન આખો દિવસ આમ ચૂંદડી બાંધીને રખડા રાખે છે. કોઈને મળે તો મને કોન્ટેક્ટ કરજો.
Oye Vasoya'S Family.
તો અમે અત્યારે ફંક્શનમાં જવાના છીએ. હું, તક્ષુ ને કાનુ. તક્ષુ ઊભો રે, સી જાવું છે? હે, ઊભી તો રે. ક્યાં જાવું તક્ષુ? હે, પેલા આમાં કે સી જાવું છે આપણે? હે, જો જો જો, નથી લઈ જ નથી જાવો. કાનૂને ને તક્ષુ એ મેચિંગ મેચિંગ કર્યું છે. હા તક્ષુ, મમ્મી તમારે આવું છે? હાલો ને, મજા આવશે. મમ્મી નથી લઈ જવા કા તક્ષુ? દાદી નથી લઈ જવા. ડીંડો ડીંડો કઈ દે. Matching matching.
Imagine करा.
આ બાજુ કે કાનુ.
घालया. तिला घालू, ताईला घालू. घे ग आत्या, तू घाल ग एक. हे बा, घालू.
ट्रेनिंग तिने
हा, आद्याचं कसे आम्ही घातलेले, एक एक आद्याने घातलेलं, एक ह्याने घातलेलं, एकच हिला घातलेलं इथलं फक्त. काढूया ना.
आणि काय
मावशी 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 कुठे का?
खाली ठेव, खाली ठेव.
बाबा चला.
सगळ्यांना चान्स आहे.
मध्यान राहू नका. घ्या घ्या. मोहिनी ये ग. हो.
कोण फोटो काढतो?
मोहिनी.
काय झालं? हे बघ. हे बघ. हे बघ.
चॉकलेट द्या आता तिच्या हातात चॉकलेट दे. दरवाजाला घाल.
જા, એકવાર નાખી આવો, એકવાર નાખી આવો. અરે નહીં.
घाल तू, घाल तू, घाल तू. घाला घाला घाला.
લે જલ્દી.
नको रडो ते
બસ.
चल. चल, तुझं काय नाही. हा?
આ બેન આખો દિવસ આમ ચૂંદડી બાંધીને રખડા રાખે છે. કોઈને મળે તો મને કોન્ટેક કરજો. ત્યાંથી અમે પકડી જાશું. જ્યાં પણ કોઈને આ બેન મળે એ અમને કોન્ટેક કરજો. કાદી કાદી હાલે. ઓલો આમ જ ખાઈને ગયો તાઈ આવ્યો. રેવાણું નહીં. ઓ ભાઈ, તમારે વટાણા ખાવા છે? ખાશો વટાણા? ખાશો? ખાવને થોડાક મોકલાવું મારવાલા બેચર. ઇતની નાજુક થેલી. ઓહો, થેલી નહીં, તમે નાજુક થયો. હે ભાઈ?
વટાણાનું શાક કરવાનું.
તાર ખાવું છે?
બે દિવસે એવું થાય કે ફોન જ નથી, મગજ જ એવો. અને શીખવાડી દીધી, એકદમ ચાલુ ગાડીએ શીખવાડી.